जय महादेव। हम और हमारा पत्नी, हम लोग हॉलैंड में रहते हैं, तो हम लोग महादेव जी का भक्त है। तो हम यूट्यूब पे देखे थे कि एक शिवलिंग है, ऐसे जगह को कवि कंबोई जगह का नाम है। तो ये शिवलिंग को समुंदर 24 घंटे में दो बार खुद विसर्जन देता है। तो हमने सोचा कि नहीं, ये बहुत महान जगह, हमें यहाँ पहुँचना चाहिए। लेकिन जगह का पता नहीं था, तो हमने इंटरनेट से लोकेशन निकाला और यहाँ पे आए, दर्शन किए और ये तीसरा बार हम लोग आए यहाँ पे और स्तंभेश्वर महादेव जी का दर्शन करते हैं। बहुत अच्छा लगता है, बहुत मन को बहुत शांति मिलता है और सच में कहूँ तो बहुत अच्छा जगह, सुंदर समुंदर है, अच्छा हवा है, सब कुछ भगवान खुद यहाँ प्रवेश है तो।
ओके, my self संस्कृति, मैं नोएडा से हूँ और मैं इस मंदिर के बारे में बहुत ज़्यादा सुनी थी। इनफैक्ट पिछले मंडे को सपना भी आया था। तो मैं फाइनली मैं चाहती थी कि मैं सावन का तीसरा सोमवार जो है इस मंदिर में मनाऊँ और यहाँ पे सिक्के फेंकने से मनोकामना पूरी होते हैं। तो let's see बाबा मेरी कब मनोकामना पूरी करते हैं। हर हर महादेव।
મારું નામ હેમાલી છે. હું ને મારું ફેમિલી અહીંયા વરસમાં ત્રણ ચાર વાર આવીએ છીએ અભિષેક કરવા કાવી કંબોઈ. અને દાદાનો દરિયાદેવ જાતે જ દિવસમાં બે વાર અભિષેક કરે છે. અહીંયા આવીને અમને બહુ સારું લાગે છે.
ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આજે નવ નદીના સંગમની વચ્ચે આજે અહીં સ્થાપિત છે. દિવસમાં બે વખત દરિયા દેવતા એમને સ્નાન કરવા માટે આવે છે અને બે વખત આ મંદિર સમુદ્રમાંથી આપણે બહાર પ્રકટ થાય છે અને ત્યાર પછી ભાવિક ભક્તોને દર્શન આપે છે. આ તીર્થસ્થાન આજે શ્રાવણ માસનો આજે પહેલો સોમવાર છે અને ભગવાન શંકરની આરાધના કરવા માટે ગુજરાતભરમાંથી હજારો તીર્થયાત્રી અહીં આજે આવવાના છે અને આજે કાંવર યાત્રાનો કાર્યક્રમ પણ અહીં થવાનો છે. આજે વડોદરાથી કંબોઈ સુધી એ લગભગ 301 લોકો કાંવર લઈને અહીં ભગવાન સ્તંભેશ્વર મહાદેવને આપણા કલકત્તાથી ગંગાજલ મંગાવીને આ જગ્યાએ આજે ગંગાજલ ચડાવશે. ભગવાન સ્તંભેશ્વર મહાદેવની મહિમા સ્કંદ મહાપુરાણના કુમારિકા ખંડમાં ખૂબ જ વિશિષ્ટ રૂપથી લખેલી છે. આપ સૌ વાંચી શકો છો.
હર હર મહાદેવ. અમે વડોદરાથી, અમારું ટ્રસ્ટ છે માતૃત્રબલ ચેરિટેબલ ટ્રસ્ટ, તેમાં શ્વેતાબેન, હું, વસંતભાઈ અને ચેતનભાઈ પટેલ. અમે છેલ્લા 3 વર્ષથી કાવડ યાત્રાનું આયોજન કરીએ છીએ. આ અમારું ત્રીજું વર્ષ છે અને વડોદરા અત્યારે અમે જે નીકળ્યા છે પાદરાથી સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈ આવ્યા છે અને અહીંયા આગળ આવી અને અમારી સાથે વડોદરાથી 225થી 30 જેટલા કાવડ યાત્રીઓ હતા. તદુપરાંત રસ્તામાંથી જે વેડચ અને નહાર ગામથી બી અમારી સાથે જોઈન થયા છે, એ લોકો બી ખાસા 150-200 જણ છે. અને અહીંયા આગળ બી સ્તંભેશ્વર મહાદેવ આવી દરેક લોકો એટલા ખુશ થયા છે કે વાત જ નહીં કરવાની. અને ગંગાજળ જે છે હુગલી નદી જે કલકત્તા પાસે લાવ્યો છે એ અમારા બેન ત્યાંથી મંગાવે છે અને હર સાલ અમે આવી રીતના કરતા રહીશું. અને નેક્સ્ટ યર બી અમારું બહુ મોટું પ્લાનિંગ છે કે જે ઓછામાં ઓછા અમારી સાથે દરેક ગામમાંથી એક એક ગામમાંથી 25-50 જોડાય એવી રીતના નેક્સ્ટ યરનો પ્રોગ્રામ 1000નું પ્લાનિંગ છે અમારું. અને તેવી બરોડાથી અમે ચાલતા સ્તંભેશ્વર મહાદેવ આવીશું. હર હર મહાદેવ.
હું શ્વેતા પારેખ, માતૃત્વ ચેરિટેબલ ટ્રસ્ટ મેમ્બર છું. 3 વર્ષથી અમે આ કાવડ યાત્રા કરીએ છીએ અને હું એકચ્યુઅલી કલકત્તાથી બિલોંગ કરતી હતી, એટલે ત્યાં જ્યારથી અમે લોકોએ આમ કે ને સમજતા થયા ત્યારથી જ અમે કાવડને જતા જોયા છે અને એની સેવા બી આપી છે. એટલે અહીંયા અમને એવો વિચાર આવ્યો કે અહીંયા કેમ ના થાય આવી કાવડ? એટલે અમે આ ચેતનભાઈ અને આ વસંતભાઈના સપોર્ટથી અમે આ કાવડ યાત્રા લાસ્ટ 3 વર્ષથી ચાલુ કરી છે અને બધાનો રિસ્પોન્સ બહુ જ સારો આવ્યો છે, કારણ કે હંમેશા ટીવીમાં જોતા હોય કે કાવડ જાય છે તો જેની જેની મનની એક આશા હતી, ઈચ્છા હતી, એ બધા અમારી સાથે જોડાઈને પૂરી કરે છે. એમના બ્લેસિંગ્સ બી સાથે છે, એટલે અમારા હર વર્ષે મેમ્બર વધતા જાય છે કાવડીમાં. અને બીજું કે બસ આગળ અમે કરતા રહીશું. ગંગાજળ અમે કલકત્તા હુગલી નદીનું મંગાવીએ છીએ કે આપણે એક અભિષેક કરીએ તો એક ગંગાજળથી કરીએ, પણ આપણને એમ થાય કે ઓરિજિનલી આપણે નદીનું લાવીએ તો વધારે બેટર રહે, એટલે અમે લોકો ત્યાંથી આ બધી સુવિધા કરીને કરીએ છીએ. હર હર મહાદેવ.